તો Rajkot ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ મેદાને છે, ત્યારે કોંગ્રેસે સતત બીજા દિવસે ધરણા યથાવત રાખ્યા. આ મામલે જિગ્નેશ મેવાણીએ વિજય રૂપાણી પર પ્રહાર કરતા કહ્યું કે જે રાજકોટે તેમને આવડું મોટું નેતૃત્વ આપ્યું તેની જનતા આગમાં ભૂંજાઈ છતાં આ નેતાઓના પેટનું પાણી નથી હાલતું. મહત્વનું છે કે કોંગ્રેસ દ્વારા 72 કલાકના ધરણા યોજવામાં આવ્યા, જેમાં કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણી સાથે અનેક કાર્યકરો પણ જોડાયા છે.
હું 10 દિવસથી અહીંયા છું. વિજય રૂપાણી એક શબ્દ બોલવા તૈયાર નથી. આટલો સ્વાર્થી માણસ ભારતીય રાજનીતિનો સૌથી સ્વાર્થી મુખ્યમંત્રી છે. એ જે રાજકોટ શહેરે એને નેતૃત્વ પ્રદાન કર્યું, જે રાજકોટ શહેરે એમને મુખ્યમંત્રી બનાવ્યા, એ રાજકોટમાં 8 વર્ષનું 10 વર્ષનું માસૂમ બચ્ચું ઓલવાઈ ગયું, 3000 ડિગ્રીની આગમાં ભડથું થઈ ગયો, એ જનતાના આંસુ એ માણસ જોવા તૈયાર નથી. 156 સીટોનો દાવો કરો છો, એક ધારાસભ્ય ભાજપ નહીં આવતો નથી. 26 એમના એમપી હતા, એક માણસ પૂછવા નથી આવતો. CR Patil નહીં, વિજય રૂપાણી નહીં, ધારાસભ્યો નહીં, ભાજપના સંસદ સભ્યો નહીં, નવા ચૂંટાયેલા એમપી નહીં, કોઈને જાણે પીડિતોની પરવા નથી. એટલે બહુ જ કમનસીબ છે, બહુ.